જય માતાજી, રાધે રાધે. સમસ્ત કાકલોતર પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સભા મંડપ, હજારોની સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરશે અને આ સંપૂર્ણ વ્યવસ્થા, વિશાળ મંડપ, સંપૂર્ણ સભા મંડપ તૈયાર થઈ ગયો છે વ્યવસ્થા. અને આજે ઉપર દેખાય છે તે ફુવારા સિસ્ટમ છે. આ છે રસોડા વિભાગ. જો આવડા મોટા મોટા ચૂલા છે. રસોઈ ઘરમાં દેશી મળાંગા બનાવી દીધા છે અને મગ બાફણા પણ આવી ગયા છે.
4, 4.5 ફૂટ ઊંડાઈ એમની.
અને આ સ્ટોર રૂમ છે મોદીખાનું, જેમ કે ચોખા, મગ, તુર દાળ, તેલ વગેરે વગેરે આઇટમોનું ગોડાઉન ભરી દેવામાં આવ્યું છે. અમારા કાકલોતર પરિવારના વડીલ અને કથાના મુખ્ય યજમાન શ્રી જીતુભાઈ નાથાભાઈ કાકલોતર અમારી સમક્ષ ઉપસ્થિત છે. સીતારામ, રાધે રાધે. હું મનહરભાઈ, અમરસિંહભાઈ, રાધે રાધે. આજથી 7 દિવસ માટે અહીંયા અન્નપૂર્ણામાનો વાસ રહે અને રસોડું ચાલુ છે. જોઈ લ્યો, અત્યારે જોરશોરમાં તૈયારી ચાલે છે બુંદી બનાવવાની, ફાફડી બનાવવાની. આ છે રસોડા વિભાગ. જોઈ લ્યો મિત્રો, પ્રસાદી બનવાનું ચાલુ થઈ ગયું છે રસોડા વિભાગમાં. કાકલોતર પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું રસોડું છે આ, જોઈ લ્યો. રાધે રાધે.
આજથી જ રસોડું ચાલુ થઈ ગયું છે બુંદી બનાવવાનું. રાધે રાધે. રાધે રાધે. સીતારામ. રાધે રાધે. અત્યારે સ્વયંસેવક ભાઈઓ મદદમાં છે બધા. જો અહીંયા લોટે ચડાઈ રહ્યો છે અને અહીંયા ગાંઠિયા પાડે છે અમારે રામભાઈ ખાંભાના. અને આ છે શ્રીમદ ભાગવત સપ્તાહનું રસોઈ ઘર અને સામેની સાઈડમાં અત્યારે બુંદી બની રહી છે. જય માતાજી. રાધે રાધે. આ છે બધા અમારા પરિવારના સભ્યો. કાલે છે પહેલો દિવસ સપ્તાહનો અને જિજ્ઞેશ દાદા આવી રહ્યા છે સુરત શહેરને કાકલોતર પરિવારના આંગણે. શ્રીમદ ભાગવત સપ્તાહ છે તો સૌ સ્નેહીજનો અને જ્ઞાતિબંધુઓ આ સપ્તાહનો અવશ્ય લાભ લ્યો અને રસપાન કરો કથાનું.
રાધે રાધે.
રાધે રાધે. જય માતાજી. જો આ રસોડા વિભાગ છે શ્રીમદ ભાગવત સપ્તાહનું અને જો અહીંયા ગરમા ગરમ લાઈવ ગાંઠિયા બની રહ્યા છે અત્યારે. રામભાઈ લાગે હે.